જય માતાજી, કેમ છો બધા મજામાં ને? અત્યારે જો ધૂળેટી આવે છે એટલે કેસુડાનો કલર બનાવવાનો છે, એટલે કેસુડા વાડીએ લેવા જાઉં છું. એ તમે મારો વિડીયો જોતા રહ્યો. જો મિત્ર, અત્યારે વાડીએ પોગી ગયો છો, બરોબર? સીનાભાઈની વાડી છે અને ધૂળેટી આવે છે એટલે કેસુડાનો રંગ બનાવવાનો છે, એટલે કેસુડા પાડવા જાઉં છું. અને જો આ વાડી છે અને હેલો જાઉં છું, બરોબર? એટલે કેસુડા પાડીને અને કેસુડાનો રંગ કઈ રીતે બને એ તમને હું મારા બ્લોગમાં બતાવીશ, તો મારો વિડીયો આગળ આગળ જોતા રહ્યો. અને મારા વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. કેસુડે આવી ગયો છો. અહીંયા કેસુડાનું ઝાડ છે અને આને ખાખરો કહેવાય ગુજરાતીમાં, એટલે ખાખરામાં જ પણ આ કેસુડા થાય. જોવા બધા આ કેસુડા ખાખરામાં થાય. અને જો અહીંયા રાફડો પણ છે, અહીંયા પણ નાગપાંચમ હોય આપણે ત્યારે દૂધ નામમાં પણ બધા આવે છે. અને પડખે લીમડો છે અને આ કેસુડો છે અને કેળો પણ છે અને લીમડા બે નનકા નનકા છે જો. એટલે અત્યારે જો જોતા રહ્યો મારો વિડીયો. આ કેસુડો છે, એ કેસુડાના આપણે ફૂલ પાડવાના છે અને ધૂળેટી આવે છે તો આપણે એનો કલર બનાવવાનો કેસુડાનો, બરોબર? એટલે કેસુડા કઈ રીતે પાડવાના અને કઈ રીતના કલર બનાવવો એ તમને હું બતાવતો રહીશ અને મારો વિડીયો તમે આગળ આગળ જોતા રહ્યો. આ ભાઈબંધ નનકો છોકરો છે એને અમે કેસુડા પાડવા હારે લાવ્યા છે, એટલે એનું કારણ છે કે મારે પગમાં વાંધો છે ને, એટલે હું કેસુડા ઉપર કે ક્યાંય ચડી ન શકું. એટલે આ ભાઈબંધ આવતો તો મેં કીધું કેસુડા પાડવા છે, તો જો એ કેસુડા પાડે. હું તો જો કે હેઠે ઊભો ઊભો આવી રીતે પાડી. જો આ કેસુડા, આનો કલર આ દેશી અમારે ગામડિયાનો, ગામડિયામાં જો આ કેસુડો હોય ને એનો રંગ બનાવે, પછી ધૂળેટી હોય તેથી રમે, બરોબર? એટલે હોળી હોય તેથી પલાળી દે, એટલે ધૂળેટીની દી સવારે કલર બની જાય. ભટકાય તો એ છોકરો પાડે, બરોબર? તો મિત્ર, આને કેસુડો કહેવાય. અને જો આ ફૂલડા પાડે છે ઓલો ભાઈબંધ કેસુડાના, બરોબર? એટલે આ કેસુડો તમને દેખાડ્યો જો. એટલે અમારા ગામ પડખે જ છે, ઢુકડું જ છે, એટલે હાલીને આવ્યા છે. હા, એક કીધું છે ને કેસુડાનો રંગનું આપણે ધૂળેટી આવે છે ને તો એક વિડીયો. હવે કેસુડા પાડી વાયરા છે, એટલે હવે કેસુડાનો કલર બનાવવા માટે ઘરે લઈ જવાના છે. તો રૂમાલ પાથરો છે, એટલે રૂમાલમાં આવી રીતના ગોઠવી દેવાના જો. એટલે છે ને ઘરે લઈ જઈ અને પાણીમાં પલાળી દેવાના. એ પણ હું તમને બતાવીશ કઈ રીતનો કલર બને. જો આ ઉપરથી ઓલા ઘા કર્યા હોય એટલે આવી રીતના પડે.
જો કેસુડા ભરી વાયરા રૂમાલમાં અને હવે કેસુડા લઈ અને ઘરે પાણીમાં પલાળવાના. અને તમે આગળ આગળ મારો વિડીયો જોતા રહ્યો. કેસુડાનો રંગ કઈ રીતનો બને એ તમને આ બ્લોગમાં બતાવીશ.
ભરી નાખી છે અને હવે એમાં કેસુડા પલાળવાના છે અને એનો રંગ બનાવવાનો છે. તો આગળ આગળ વિડીયો જોતા રહ્યો. અને આ ભાણી છે મારી, એનું નામ આસુ છે. નનકેથી જ અહીંયા મોટી થઈ છે. તો આસુ, કેવડાનો રંગ તું કેટલોક બનાવીશ?
એટલે પછી પિચકારી લઈને ધૂળીને ઉડાડી.
ધૂળીને અને માનસીને નવરાવાની છે ને આ કેસુડાના રંગથી.
હા.
એટલે આ જો નનકા છોકરા હોય ને એને પણ છે ને કેસુડાના રંગથી નવરાવે એટલે સારું. તો આ જો અત્યારે પલાળી દીધા છે. અત્યારે સવાર પડી ગયું, કાલે સાંજે લાવ્યો હતો. અને એને હવે બપોરે રંગ બની જાય એટલે ધૂળેટીના દી કામ આવી જાય.
પલાળી દીધા છે અને એનો રંગ પણ બની ગયો છે. હવે તમે જો આમનો રંગ તમને હું દેખાડું તો વિડીયો જોતા રહ્યો. અને આ ધૂળેટી આવે એટલે કેસુડાના રંગનો આજનો બ્લોગ બનાવું છું, તો મારી ચેનલ જોતા રહ્યો આગળ આગળ અને કોમેન્ટ પણ લખતા રહ્યો. જો આ મારી ભાણી છે. આસુ, તું ધુલાડી રમીશ ને?
હા.
જો આસુ પણ ધુલાડી રમશે. એનું ગામ જેપર છે, જેપર મારા બોનું બે હારે છે એ. જો તો હવે કલર બની ગયો છે અને કેહુડા જો બધા બહાર કાઢી નાખવાના. આસુ બહાર કાઢી નાખ કેહુડા. કેહુડાનો બહાર ઢગો કરી દેવાનો બધો. જો પીળો કલર બની ગયો.
બધા.
જો કેસુડાનો કલર બની ગયો છે, બરોબર. આ અમારા ગામડિયાનો કલર આવી રીતના બનાવે. હવે આમાં ઠલવી દે આસુ આ ડોલમાં. જો એ ડોલમાં ઠલાવે છે આસુ. જો હરવે હરવે આસ્તે આસ્તે. જો પીળો કલર થઈ ગયો છે. જુઓ જો થઈ ગયો પીળો કલર. જો તમને દેખાડું. અને ગયણેથી ગારવો પડશે, બરોબર, ધૂળેટી રમવા માટે. જો.
બાપી નાખ્યા બધી સકરિયા. ગરમ હે, મોટા જબર
કઈ
નહીં નાખ્યા મોટા. અને અહીંયા અમારા ધીર કાકા પણ આવી ગયા છે. જય માતાજી ધીર કાકા.
જય માતાજી.
હમણાં તો દેખાતા જ નહીં.
હા, હમણાં નથી દેખાતો.
એમ ધૂળેટી રમવાની છે,
હમ રમવી જ જોઈએ ને.
કેવી રીતના રમશો?
કલર જ કે
ઓલા ગોઠિયા ક્યાં ખાવાના હોય એમને?
હોળીએ.
પેલા તમે આમ નારિયેલ હાટું હે ને ઓલા ઉતાણીમાં વાહડો કાઢીને પા ઓલું શેકેલું નારિયેલ કાઢતા હશો ને, અત્યારે કોઈ ટોપરો ખાતા નહીં.
હા
એવો નારિયેલ હાટું તો બાંધતા હોય ને બધા મનકી થઈને એમને.
હા,
વરૈયા બનાવ્યા
હોરાયા બનાયા છોકરાયા.
એમને? તમે બનાવતા જ નનકા હતા તે એમ?
હા, નથી.
હાલો વેફર ખાવા.
ઠરવા તો દો સકરિયા, ગરમા ગરમ
લેખાવું હોય.
ઠરવા દો પછી ખાઈશું.
હાલો વેફર ખાવા.
હા, એમ
હાલો વેફર ખાવા. હે આવો એક દી ચા પાણી પીવા આવો ગેસના બાટલા કે પી ગયા?
ચા તો પી ગયો પણ તું નતો.
પણ જીરું ઉતારવા આવ્યા તે દી ને.
હા હા, જેનું ઉતરવાય.
હે મને ખબર નથી, નકર તો આવે જ વળી.
હમ.
રામ રામ ને જય માતાજી.
રામ રામ, જય માતાજી. જો કારેલાનું શાક કરવું, કારેલા કરો
હમ કરેલાનું શાક ઘણા સમય પછી બનાવ્યું નહીં? તેલ નાખી દીધું. જો કારેલામાં ચૂંદો કરી નાખ્યો. ચણાનો લોટ લાયા જ લાગો છે. ચણાની દાળ દરાવાની છે, એનો લોટ બની જશે આવો ને આવો ઘંટીમાં દરે એટલે.
ધરાવવાનું. હા, હમ
તો કારેલાનું શાક અને બાજરીના રોટલા નહીં, વારું
મોડું થઈ.
મોડું થઈ ગયું એવું થયું. અહીંયા આસુબાનનું રસોડું લાગે, આસુબેનનું રસોડું. ગેસનો બાટલો ઢાંકીને મૂકી દીધો. ટાઢો પવન છે અને આમાં પણ દૂધ પણ આવી ગયું. હાયડો પણ દેવા જવાનો છે કાલે.
હાલો દેવા જવાનું સાસુ બેનને કે એમાં બોલી.
હા, હાયડામાં શું શું લાયા આસુબેન બોલી નાખશે નહીં.
રામ રામ, જય માતાજી. તે જો ધાણીને ધાણી, ખજૂર, સિંગ, ડાળિયા, હળદરવાળા ડાળિયા એ બધું છે.
શું લાયા?
આપણે આયડા દેવા જવાનું છે મારા માસીની, કાજા માસીની.
મની માસીને,
જો આ કાજા માસીની,
હા,
સંગુ માસીને.
પછી આ સંગુમાં,
આખી આ આખીનો આ કાજલ માસીનો હાયડા આ સંગુ માસી.
આ સંગુ માસીનો નો આ મારો.
હા, એ તારો નહીં, તાર મમ્મી ને દેવાનો હાયડો. તું તો જ રેસ
મારે ના ખાવાનું હોય.
એમ. પિચકારીઓ લેવી જોઈશે ને?
પછી હું તમને ફરી મૂકીશ.
પિચકારીઓ કાલ તો સવારમાં પિચકારી દુકાને વેચતા હોય ને તો લેતા જજો રીતિબેન હાટું.
હું તમને હું તમને ફરી મૂકીશ.
હું તો આજે જ રમી ગયો તું લઈ.
અને પણ
તો આજે જ રમી ગયો, કેમ કે અમે વિડીયો બનાવવા ગયા હતા ને એટલે દ્વારકાનો કલર રંગોળી લાવ્યા હતા, હાલીને ગયા હતા વિશાલભાઈ.
તે પણ મારે ન ભરવા જોઈએ. તમે હું તાઈશ ને ત્યારે હું તમારા માથે કલર નાખીને આવી જઈશ.
ના ના, રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી. જો આ બધી ખજૂર ને ધાણી ને દારિયા ને બધું આ છોડીનું ભૂતાણી આવે એટલે આયડા દેવાના હોય. ગામડામાં એવું હોય રિવાજ, એટલે બધા.
ઉતાણીમાં પેલા તમે કે નારિયેલ શેકેલા લેવા જતા હતા?
હા, એટલે હોર અમે પછી દૂતાણીમાં ત્યારે ઘા કરી દઈએ, ભાઈ બંધો આંટા ફરીને હોર દેતો ને જેવું આઈડું ન આઈડું હોરું નાખી દે અને પાછા ઉભા રહે એટલે પછી ખાઈ જાય.
વાયા થોડે ને એક નારિયેલ હાટું બાંધતા હોય ને.
હા, દોડે વાહે સાણા ને પાણા ઠોકે ને ઘરમાં તો ઓલ વહેલો હોળી પ્રગટે ને ત્યારે પ્રગટાવે ત્યારે છાણું લઈને ભાગે એટલે ધરમ થાય.
હમ
છાણું ગમે તે વહેલું કૂવામાં પધરાવી દે પાણીમાં એટલે ધરમ ઘણું થાય. પણ અમુક પાણા ઠોકવા મને ભાગે એટલે છાણાને ઢોલ વાગે ને બરાબર નો, ને પછી છાણું લઈને જાય દોટ મૂકે જેવો તેવો દોડીને
હા, કેસુડા રંગેથી તો રમતા હશે ને.
મોબાઈલથી ને રમતા. વાડીઓમાં પેલા મશીન હતા આગળ, એન્જિન ઓલા હાથ ના આવે એમાં કારું મોબાઈલ હોય એમાં પાંચ દી લગી જાય નહીં કારું ચીકણું ઓઇલ, એવેથી રમતા હોય.
કાલે સંગુબેન ને અને મનીષાબેન ને હાયડો દેવા જવાનું હોય
હા, સંગુબેન નહીં પણ હવારે ગામમાં જવાના હે,
એટલે સાંજે પર નહીં વર્તા.
બપોર પછી જઈશું અહીંયા વર્તન કા એકાદો તમે વિપર જઈજો કા.
હા,
હા તો મિત્રો, હા.
કારેલાનું શાક બની ગયું.
જો ધાણી, આ ખજૂર, આ આ સિંગ અને આ ડારિયા અને હળદર વાળા ડારિયા.
હમ રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી. ફેરવવાનું કરું અને કારેલાનું શાક કરી નાખ્યું. હવે વારું કરવા બેહવું, થોડીક સાઈડ સમજાય.